જૂનાગઢના માળીયાહાટીનામા રેલ્વે ગરનાળામાં ભરાયા પાણી. આજે વરસાદી વિરામને ચાર પાંચ દિવસ વીતવા છતાં પાણીથી ભરેલું જોવા મળે છે. રેલ્વે દ્વારા અંડર બ્રીજ બનાવાયો પરંતુ પાણીના કોઈ નિકાલની વ્યવસ્થા ન કરતા આજે પણ અંડર બ્રીજમાં વાહન ડૂબી જાય તેટલું પાણી ભરેલું જોવા મળે છે. લોકોને રેલ્વે ફાટક ઉપર વેઇટીગ ન કરવું પડે તેમના માટે વ્યવસ્થાના ભાગરૂપે રેલ્વે અંડરબ્રીજ બનાવાયો પરંતુ આ રેલ્વે અંડરબ્રીજ શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. અહીં રોજના હજારો વાહનો પસાર થાય છે પરંતુ ચોમાસામાં અંડરબ્રીજ પાણીથી ભરાઈ જતા ફરીથી લોકોને ટ્રેનના સમયે ફરજિયાત વેઇટીગ કરવું પડે છે. લોકોને સુવિધા આપવાના બદલે સરકારના લાખો રૂપિયા પાણીમાં ગરક.
બોલ. માળિયા હાટીના પ્રવીણભાઈ બુટાણી. આજે અમે આ જે અંડરબ્રિજ માટે ઘણો સમયથી આ જે કામ કરેલ છે, તેમાં પાણી નિકાલ માટે કોઈ સુવિધા કે વ્યવસ્થા નથી. અમારે કાયમી ખેડૂતને ખેતરે જવું હોય તો અમારે બે બે ત્રણ ત્રણ કલાક અહીંયા ફાટકે ઘડીએ આવક જાવકમાં વાલે ખેલે બેસવું પડે છે, રાહ જોવી પડે છે. તો અમારે ખેડૂત માટે જે કાંઈ વ્યવસ્થા આ પાણીના જેમ રેલવેવાળા જો વહેલી તકે નિરાકરણ કરે એવી અમે અપેક્ષાને માંગ કરીએ છીએ.